નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ જે આ ઝલક જોઈ રહ્યા છો જે પર્યાવરણ શુદ્ધિ યજ્ઞનું, અને આ યજ્ઞ મહાયજ્ઞ કહેવા જતી તો મહાયજ્ઞ જ છે. અહીં તમને પેલી એક ઝલક બતાવી રહી છું, આખો વીડિયો જોજો, જ્યાં મારો વોઇસ તો નહીં હોય પણ મંત્રોચ્ચાર અને તમને ખબર જ પડતી જશે કે શું શું પ્રોગ્રામ આગળ થઈ રહ્યું છે અને કોણ આવ્યા છે. આ મહાયજ્ઞનો ફળ તમે વીડિયો જોઈને પણ લઈ શકો છો. આ સનાતન સંસ્કૃતિને ઉજાગર કરવા હું વીડિયો મૂકી રહી છું. આશા રાખીશ કે આપ સૌને ગમશે. આપ સૌને ગમે તો વિડીયોને લાઈક કરી અને શેર કરવા વિનંતી છે, તાકી અનેક લોકો સુધી આપણે આ સંસ્કૃતિને, આ સુંદર કાર્યને પહોંચાડી શકીએ અને આનો લાભ અહીં લે અને આવતા વર્ષે ક્યાં લેવો છે એને પણ જાણી શકે. આવતા વર્ષે યજમાન કોણ છે એ પણ જોઈ શકે. અહીં જુઓ, દેખાય છે, જ્યારે છેલ્લે આહુતિ દેવાતી હોય, કેરળાની આહુતિ દેવાયને જ્યારે આહુતિ દેવાય ત્યારે હોમ આપવો કેટલો અઘરો હોય અને એનામાં પણ ઉપર જે જાળી દેખાય છે ત્યાં અગ્નિની જે જવાળા થાય એ ખરેખર આપણે મનને પણ આનંદ આપે. એ જ રીતે પર્યાવરણને, સૃષ્ટિને પણ અતિ આનંદ આપતી આ હવન વિધિને તમારે જોવાની છે, નિહાળવાની છે. તમે આ હવનમાં સામેલ છો અને દેખાવ છો તો જરૂરથી જોજો, કેવો લાગે છે વીડિયો મને જરૂરથી કહેજો અને અનેક લોકો સુધી પહોંચાડજો. આ આપણી સંસ્કૃતિને ઉજાગર કરવું એ કામ આપણું છે. આપણે જોશું અને આપણે કોઈને પહોંચાડશું તો જ આ સંસ્કૃતિને આપણે આગળ વધારી શકશું.
મહાદેવનગર ગ્રુપના યજમાનો જો આવી ગયા હોય તો કૃપયા હાથ ઉપર કરો તો અમને ખબર પડે. મહાદેવનગર જે યજમાનોએ નામ લખાવ્યા હોય તે હાજર છે.
તો આ સ્થળ છે ભુજ મધ્યે સુંદરમ સોસાયટીમાં ખૂબ જ સરસ યજ્ઞ થઈ રહ્યું છે.
પાછળ જે યજમાનોની જ્યાં થઈ રહી છે, આગળના સત્રના યજમાનોની વ્યવસ્થા માટે કૃપયા સહયોગ આપશો.
તમે કદાચ આ વર્ષે સહભાગી નથી થયા તો આવતા વર્ષે ચોક્કસ સહભાગી થજો. આ વીડિયો જોશો તો તમને ખબર પડશે કે આવતા વર્ષે ક્યાં યજ્ઞ થવાનો છે. તો આ યજ્ઞનો લાભ તમે લ્યો, આવતા વર્ષે લેવા માટે તૈયાર થાઓ.
શીઘ્રતાથી તૈયાર રહે એ માટેની વ્યવસ્થામાં સહયોગી બનશો.
વીડિયો સારો લાગે તો વધુ શેર કરજો, કારણ કે આ જ સનાતન સંસ્કૃતિ છે અને એને આગળ વધારવી એ આપણી ફરજ છે.
અલ્પેશભાઈ અને એમની ટીમને હું વિનંતી કરીશ કે કૃપયા અમને મદદ કરો.
ઓમ શાંતિભ્યઃ ઓમ શ્રવંતિભ્યઃ ઓમ ચંદ્રમાનાભ્યઃ ઓમ ગોપ્યાભ્યઃ ઓમ સુત્યાભ્યઃ ઓમ ધાર્યાભ્યઃ ઓમ વર્ણવાય ઓમ સમુદ્રાય ઓમ શરીરાય ઓમ માદાય ઓમ ભૂમાય ઓમ અભ્રાય
1 લાખ ઉપસ્થિતિ અને આશીર્વાદને. અચ્છા, એક પૂછી લઉં, આપમાંથી કેટલા લોકોને આવતા વર્ષે આવા હવનમાં આવવું છે? કેટલા લોકોને આહુતિ આપવી છે આવતા વર્ષ માટે? તો યજમાનને ખબર પડી જાય કે કેટલો લોટ દળાવવાનો છે, કેટલા લાડવા બનાવવાના છે. એ ઉલ્લાસ સાથે પરમાત્માના ચરણોમાં વંદન કરીએ. આગામી વર્ષ 2026 ના યજમાનોને વધાવવા માટે હું વિનંતી કરીશ આર્યવીર દલ અને આર્ય વીરાંગના દલના ભાઈઓ અને બહેનો, આપણે તિલકથી એમનું સ્વાગત કરી લેશું. સૌ ગુરુજનો એમને પુષ્પ વર્ષા કરીને આશીર્વાદ આપી દે. પછી પૂજ્ય ગુરુજન યજ બ્રહ્માઓ એમને હાથમાં શ્રી એ સંકલ્પવાન યજ યોદ્ધાઓને પરિવાર છે સ્વર્ગસ્થ ગંગદાસભાઈ હિરજીભાઈ વેલાણી પરિવાર, એમના સુપુત્રો શ્રીમાન રતનસિંહભાઈ વેલાણી, શ્રીમાન છગનભાઈ વેલાણી, શ્રીમાન બાબુભાઈ વેલાણી, શ્રીમાન મોહનભાઈ વેલાણી અને શ્રી વિનોદભાઈ વેલાણી, ગુણાતીતપુર ગ્રામ, ભચાઉ તાલુકા, કચ્છના નિવાસીઓ. આગામી વર્ષે આ અનુષ્ઠાન ગુણાતીતપુર ગામના આંગણે પ્રાંગણે પહોંચી રહ્યું છે. સજોડે પધારવાનું હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. હું વિનંતી કરીશ આદરણીય કરશન બાપા અને વડીલ મુરબ્બીઓને આ યજમાનોને મંચ પાસે લઈ આવે અને સૌ યજમાનોને વિધિવત શ્રદ્ધાપૂર્વક આપણે સૌ સ્વાગત કરીએ. વેલાણી પરિવારના પાંચ ભાઈઓ દળના સભ્યો પણ હાજર થઈ જાય. આપણે સૌ અને આપ સૌને પણ વિનંતી કરું, સૌ દર્શક શ્રોતાઓ, ધાર્મિક સજ્જનો પોતાના સ્થાન પર ઊભા થઈ જાય. વેદ મંત્રોની પવિત્ર ધ્વનિથી અભિનંદન કરીએ. હું વિનંતી કરીશ બ્રહ્મચારિણી બહેનોને કે વેદ મંત્રોના પાઠ સાથે આ યજમાન પરિવારનું હાર્દિક સ્વાગત કરીએ અને તેમના તિલક અને માળા દ્વારા વંદન ઓર શુભકામનાએં આશીર્વાદ પ્રદાન કરીએ.
આનો ભદ્રાઃ ક્રતવો યન્તુ વિશ્વતો દબ્ધાસો પ્રસન્નપ્રાયો રક્ષિતારો દિવે દિવે. ॐ દેવાનાં ભદીવસે. ॐ તમીશાनं જગતસ્તસ્તુષસ્પતિં ધિયન્તિં પવસે ભૂમહે વયં પૂષાનો યથા વેદ સામ સદ્વૃધે રક્ષિતા પાયુરદબ્ધા સ્વસ્તયે. ॐ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ॐ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं યદાયુઃ. ॐ स्वस्ति पन्थामनुचरेम सूर्या चन्द्रमसा विमा पुनर्दधतां तदा जानता सङ्गमे मही। ॐ ये देवानां यज्ञिया यज्ञियानां मनो यजत्रामृतारितक्ष्याः तेनो रासन्तामुरुगायमद्य यूयं पात स्वस्तिभिः सदा नः। ॐ येभ्यो माता मधुमद्पिन्वते पयः पीयूषं द्यौरदितिनद्वर्हाः उक्तशुष्कां वृषभरां स्वप्नसस्ता आदित्यानुमदा स्वस्तये। ॐ नृचक्षसो अनिमिषन्तो अर्हणा बृहद्देवासो मृदङ्गमानशुः ज्योतिरथा हिमायानासो दिवो वर्षमाणं वसते स्वस्तये। ॐ सम्राजो ये स्वस्तये।
મહાનુભાવ, એ વિરલ અદ્ભુત ક્ષણ આપણી વચ્ચે આવી ચૂકી છે. પૂજ્ય યજ્ઞ બ્રહ્માઓના હાથે શ્રીફળ અર્પણ કરવાનું કાર્ય ચાલુ છે, પ્રગતિમાં છે. યજ્ઞ બ્રહ્માઓ શ્રીફળ રૂપે સંકલ્પ કરી રહ્યા છે આવતા વર્ષે આ મહાયજ્ઞના અનુષ્ઠાનને પોતાના પ્રાંગણમાં સ્થાપિત કરવાનો. પરમાત્મા એમની શક્તિ હાર્દિક હાર્દિક અભિનંદન કરીએ છીએ, ધન્યવાદ કરીએ છીએ. પરમાત્મા આપના સંકલ્પને સાકાર કરે, આપનો સામર્થ્ય, સુખ, સંપત્તિ, સૌભાગ્ય નિરંતર વધતું રહે અને જી.
इन यजमानों का अभिनंदन स्वागत है। आहुतियां अर्पित करें, पहले देवताओं को नमन करिए।
ઓમ ઓમ ઓમ. આખરી સત્ર છે. હું સમિતિ વતીથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું.
ओ ओ आचार्य जी, आगामी वर्ष के यजमान अपनी भावना और निमंत्रण के रूप में कुछ शब्द प्रकट करना चाहते हैं।
अच्छा, ठीक है, बहुत सुंदर।
આગામી વર્ષના યજમાન વેલાણી પરિવારના મુરબ્બી વડીલ શ્રી છગન બાપાને હું વિનંતી કરીશ. આદરણીય છગનભાઈ, કૃપયા સૌ શાંતિ જાળવીએ. આગામી પૂજ્ય છગન.
सबको सादर नमस्ते जी।
नमस्ते जी, नमस्ते जी।
અમારા વેલાણી પરિવારે વિશ્વ કપનો બીડું ઝડપ્યું છે, તાજ અમારે શિરે લીધો છે, તો આવતા વર્ષના આયોજન માટે અને આ ઉત્સવમાં ભાગ લેવા માટે સમસ્ત પંડાલમાં જે કંઈ શુભેચ્છક આપણા સહયોગીઓ છે તેમને આવતા વર્ષ માટે ગુણાતીત મધ્યે વેલાણી પરિવાર તરફથી અમને આજે આમંત્રણ પાઠવીએ છીએ. અને કદાચ ત્યાં નિમંત્રણ ના પહોંચે પ્રયત્ન કરશો આપ સુધી પહોંચાડવાનો, છતાં આજે અમારું આમંત્રણને માન આપી સ્વીકારીને લાભ લેવા અવશ્ય પધારશો એવી અમારી વિનંતી છે. તો વિદ્વત આચાર્યના આશીર્વાદના પ્રેરણાથી ને આશીર્વાદથી અમે આજે બીડી ઝડપ્યો છે, તો એમાં અમને ખૂબ આપના આશીર્વાદ મળતા રહેશે. અને આચાર્યશ્રીને અમારું નિમંત્રણ છે કે આવતા વર્ષ માટે અવશ્ય અમને ગુણાતીત મધ્યે લાભ આપશો અને બધાને પ્રેરણા આપશો એવા અમારી નમ્ર નિવેદન છે. અસ્તુ.
स्वस्ति।
बहुत बहुत धन्यवाद पूज्य यजमान श्री का, पूज्य गुरुजनों को, आचार्यों को और हम सभी यज्ञ प्रेमी धर्म प्रेमी सज्जनों को उन्होंने निमंत्रित किया। સમય નિર્ધારિત થશે તો આવતા વર્ષના કાર્યક્રમનું આમંત્રણ આપણા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયાસ રહેશે. છે શ્રી અબજીભાઈ કરમસિંહભાઈ ધોળુ, મહાલક્ષ્મી ગ્રુપના ડાયરેક્ટર, ઉમિયા માતાજી ઊંઝાના ટ્રસ્ટી, અખિલ સતપંથ સનાતન સમાજના પ્રમુખ શ્રી આપણી વચ્ચે ઉપનસિંહભાઈ ધોળુ મહાલક્ષ્મી ગ્રુપના આ બંને મુરબ્બી વડીલોનું હૃદયથી કરતલ ધ્વનિથી સમિતિ પુનઃ પુનઃ હાર્દિક સ્વાગત કરે છે. આપે જે સમયની આહુતિ આ અનુષ્ઠાનને આપી છે, પરમાત્મા પાસે આપની ઉજ્જવલ ભવિષ્યની કામનાઓ સમિતિ કરે છે. ઓમ પૂજ્ય આચાર્ય શ્રી.
ઓમ વિશ્વાનિ
દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ યદ્ભદ્રં તન્નાસુવ સ્વાહા.
अथर्वेदी दृष्टि काम सूत्र में तो 16 मंत्र
ॐ समुत्पतन्तु प्रदिशो नभस्वतीः समभ्राणि वातजूतानि यन्तु महर्षि
कविशाः सुदानवो मामरसा औषधीभिः सचन्तां वर्षस्य सर्गामायन्तु भूमिं पृथक् जाय।
ॐ समीक्षयस्व गायतो नभस्य वामेना सह पृथगुद्विजन्तां वर्षस्य सर्गा महयन्तु भूमिं पृथक् जायन्तां वीरुधो विश्वरूपाः।
ॐ गणास्वोपगायन्तु मारुतः पर्जन्य घोषिणा पृथक् सर्गा वर्षस्य वर्षतो वर्षन्तु पृथिवी मनो
स्वाहा। ॐ उदीरयतमरुतः समुद्रतस्त्वेषो अर्को नभ उत्पादयाथ महर्षभस्य नरतो नभस्वतो वाशापः पृथिवीं तर्पयन्तो स्वाहा।
ॐ अभिक्रन्दस्तनयादयो दधिं भूमिं पर्जन्य पयसा समन्धि त्वया सृष्टं बहुलमयतु वर्षमाशारैषि कृशगुरेत्वस्तं स्वाहा।
ॐ सम्भवन्तु सुदानवत्साजगराहुत मरुद्धि प्रच्युता मेघा वर्षन्तु पृथिवीमानो स्वाहा।
ॐ आशामाशा ॐ अपनिषेचनसुरापितानाश्वसन्तु गर्गरा अपामरणामरीचिरपास्त्रिज वदन्तु वृष्णिबाहवो मण्डूका इरिणानो स्वाहा।
ओम भूर्भुवः स्वः तत्सवितुर्
सूर्यः शन्नः कविक्रदेवः पर्जन्यो अभिवर्षतो स्वाहा।
सृष्टि कृता।
ॐ।
यदस्य कर्मणोऽद्यरीरिजय्यत्वार्योरभिहाकरम् अग्निष्टशिष्टकृद्विद्या सर्वं शिष्टं सुहृदं करोतु मे। अग्नये शिष्टकृते।